મને થોડીક ભૂખ લાગી, એકાદી નાન કટાશ ખાઈ લો તો બપોર થઈ જાય. ગુડ મોર્નિંગ, જય માતાજી. મારા મિની બ્લોગમાં બધા ભાઈઓનું સ્વાગત છે. સવાર સવારમાં આપણે દુકાને આવી ગયા છીએ. આ આપણી દુકાન છે, જોઈ લો ભાઈઓ આપણી દુકાન. આ બાકડો પડ્યો ને એની માથે આપણે હુડો લઈને હોપારી વાતરવાની છે. પછી આપણે હોપારી વાતરવા મળ્યા વાતરવા મળ્યા બસો ની એંશીની પીડમાં વાતરી વાસ્તો મેં હોપારી. સવાર સવારમાં બે નાના છોકરા આવી ગયા, મને કે બબલા આપજે. મેં તમે બબલા જ ખાઈ જાઓ, બીજું કાંઈ નહીં ખાતા. બોલો, નાના છોકરાને ફોન લાવો બબલા ખાવા હાટુ ત્રણ જણા નતો ખરા. આપણે હોપારી વાતરીને બે તાહડા ભરી લીધા છે. પછી આપણે તાહડાના મેકવાના છે તપવા ઉપર, એટલે હોપારી તપી જાય. ત્યાં તો આમથી મારો ભાઈ કાળો આવી ગયો. મને કાળું કે તને પેંડા આપી દે. કાળુને મેં પેંડા આપ્યા તો કાળો એટલો ખુશ થઈ ગયો, એટલો ખુશ થઈ ગયો, જાણે કરોડ રૂપિયા આપી દીધો, એને ઘોડે થઈ ગયો. નાના છોકરાને ટ્રેક્ટર આવડી ગયા, પણ અમારી જેવા ગૌઢા છે ને એને ન આવડ્યા કોઈ દી. વાદળ તો કાળા ડામર એવા થાય છે, પણ વરસાદ જ નથી આવતો. એક મહિના દીથા વરસાદ જ નથી આવ્યો. કોને ખબર કોની નજર લાગી ગઈ છે ગામને. મને થોડીક ભૂખ લાગી, એકાદી નાન કટાશ ખાઈ લો તો બપોર થઈ જાય. મારો મિની બ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર, ફોલો. મળવી બીજા મિની બ્લોગમાં.